રાજકોટના રણજીત વિલાસ પેલેસમાં ક્ષત્રિય સમાજની બહેનો તરફથી તલવાર રાસની પ્રેક્ટિસ શરૂ કરવામાં આવી છે. રાજકોટના રાજવી પરિવારના મહારાણી કાદંબરી દેવી છેલ્લા અઢાર વર્ષથી તલવાર રાસનું આયોજન કરે છે. દર વર્ષે ક્ષત્રિય સમાજની બહેનો નવરાત્રી દરમિયાન તલવાર તલવાર રાસ રમી અને માતાજીની આરાધના કરે છે. દર વર્ષે બુલેટ, જીપ અને અલગ અલગ તલવાર રાસનું આયોજન કરાય છે. ક્ષત્રિય સમાજની દીકરીઓને તલવાર રાસની સાથે સેલ્ફ ડિફેન્સના પાઠ પણ ભણાવવામાં આવે છે. પંદર વર્ષની દીકરીઓથી લઈ અને ચાલીસ વર્ષની બહેનો આ તલવાર રાસમાં ભાગ લે છે.
સોળ વર્ષથી પરંપરાગત નવરાત્રી ચાલુ છે. સત્તરમું વર્ષ છે નવરાત્રીનું. શ્રી કાદંબરી દેવીજીના હેઠળ આ નવરાત્રી થાય છે અને આમાં અલગ અલગ કેટલા બધા રાસ હોય છે, જેમ કે તલવાર રાસ, સ્ટંટ તલવાર રાસ, તાળી રાસ, લાઠી રાસ, ઢાલ તલવાર રાસ, દીવા રાસ વગેરે વગેરે આમાં હોય છે. અને આમાં ક્ષત્રિયાણીઓ પોતાનું એટલું બધું દેખાડે છે કે સ્ત્રી શું ન કરી શકે. એ સ્ત્રી બધું આમ શું, જો તલવાર રાસમાં સ્ત્રી તલવારથી રીઝવે છે માતાજીને, પછી તલવાર પણ પકડી શકે, જેમ કે મહાકાલીજી. તો તમામ વસ્તુ સ્ત્રી કરી શકે છે, એ બધું આમાં દેખાડવા માંગે છે.
ભગની સેવા ફાઉન્ડેશનનું ગર્ભ તલવાર રાસનું કાર્યક્રમ અમારે અઢાર વર્ષથી ચાલે છે. આ વખતે વરસાદના હિસાબે આ પ્રેક્ટિસ થોડીક મોડી ચાલુ થઈ છે, નકર અમે મહિના પહેલાં પ્રેક્ટિસ ચાલુ કરી દઈએ છીએ. અને આ ભાદરવાના પિતૃ પિતૃના તડકામાં પણ દીકરીઓને, અમારા બહેનો, અને એ પણ એની મર્યાદામાં, ક્ષત્રિય મહિલાની મર્યાદામાં સાડી પહેરીને, માથે ઓઢીને આવીને પ્રેક્ટિસ કરે છે, સમયનું ભોગ આપે છે સમાજ માટે.